હિન્દી ભાષી યુવાનને આતરી લૂંટ કરનાર ઈસમને ગણતરીના કલાકોમાં જ ઘોઘા રોડ પોલીસની ટીમે ઝડપી પાડી આગળની વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગર રેન્જના આઈજીપી ગૌતમ પરમાર તથા ભાવનગર જિલ્લાના પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ તથા ભાવનગર સિટીના નાયબ પોલીસ અધિક્ષક આર આર સિંઘાલ તે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં દાખલ થઈ લૂંટનો ગુનો શોધી કાઢવા માટે સખત સૂચના આપી હતી. આ અંગે ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એડી ખાંટે માહિતીગાર કરી ઉપરી અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ ફરિયાદી શ્રી ચોથીરામ ઉર્ફે છોટુરામ દુખીરામ તે નવા બનતા બિલ્ડિંગમાં ભાવનગરવાળાએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી કે ગત તારીખ 17/2/2024ના રોજ સાંજના આશરે 7:45 વાગે ફરી રબર ફેક્ટરી પાસેથી મચ્છી લઈ જવાર મેદાનમાંથી ચાલીને ઘરે જઈ રહ્યા હતા. તે વખતે બે ઈસમો મોટરસાયકલ લઈને આવ્યા અને ફરીની પાસે રહેલ મોબાઈલ ફોન અને ફોનના કવરમાં રહેલ રોકડા રૂપિયા 1800ની લૂંટ કરી નાસી ગયા હતા. તેવી ફરિયાદ ઘોઘા રોડ પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી. જેથી પોલીસ ઇન્સ્પેક્ટરે તરત જ તેમની ફરિયાદ નોંધી આ ઘટના અંગે અધિકારીઓના માર્ગદર્શન તથા વહેલી તકે ગુને ઉકેલવા માટેની સખત સૂચના મુજબ પોલીસ ઇન્સ્પેક્ટરે ઘટના સ્થળે પહોંચી ડી સ્ટાફની અલગ અલગ ટીમ બનાવી રોડ પરના સીસીટીવી ચેક કરી તથા ભાવનગરની ત્રીજી આંખ નેત્રમના કેમેરા તેમજ પોલીસ કોન્સ્ટેબલ જોરસંગભાઈ રતનસંગભાઈ મકવાણા તથા police constable Narendrasinh Balrajsinh Rana human source અને ઈ ગુજકોપ સોફ્ટવેર તમામની મદદ દ્વારા ગુનામાં વપરાયેલ વાહનના નંબરના આધારે આરોપીની ઓળખ કરી આ આરોપીને ગુનો બન્યાના ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યા હતા. કેમેરામેન વિપુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh News, ભાવનગર.